ભરૂચના દહેજમાં પાણીની ટાંકી ફાટી જતા બે લોકોના મોત નીપજ્યા છે. કંપનીમાં પાણીની ટાંકી હતી જે ફાટી જતા બે લોકોના મોત નીપજ્યા છે. કામદારો આ પાણીની ટાંકીમાં તણાયા છે. બે કામદારોના અત્યાર સુધીમાં મોતની વિગતો સામે આવી છે, તો ચાર કામદારો ઈજાગ્રસ્ત પણ થયા છે. પાંચ લાખ લીટર પાણીની ટાંકી જે ફાટી ગઈ હતી. ફોનલાઈન પર વસીમ જોડાયા છે. વસીમ, ભરૂચની ઘટના સામે આવી છે, પાણીની ટાંકી ફાટી છે, અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે?
બિલકુલ ફાલ્ગુની, આ ઘટના છે દહેજની, જે દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની, અને જ્યાં ઇપેક નામની જે કંપની હતી ત્યાં જે કંપનીના પ્રોસેસ માટે જે પાણી ભરવામાં આવે છે એ પાણી પાંચ લાખ લીટરની લોખંડની આ ટાંકી હતી. કયા કારણોસર એ ફાટી છે એ તપાસનો વિષય છે, પરંતુ જોશથી એમાં બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ થવાના કારણે પાણીનો જે ફોર્સ હતો એ ફોર્સમાં બે મજૂરો જે છે, કામદારો જે છે એ તણાઈ ગયા અને ત્યાં જ ગુંગળાઈ જવાના કારણે એ બંનેના જે છે એ મોત થયા છે. ચારથી વધુ કામદારો ત્યાં ઈજાગ્રસ્ત પણ છે. બે જે મરનાર વ્યક્તિ છે એ સુરજ રામ બહાદુર કરીને એકવીસ વર્ષીય યુવાન છે, તો વિશાલ રાય કરીને છે કે બાવીસ વર્ષીય યુવાન છે જેમની જેમનું મોત થયું છે. હાલ તો ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે આ બંને મૃતદેહોને ખસેડવામાં આવ્યા છે અને એમના પરિવારજનોને સંપર્ક કરવામાં આવી રહ્યો છે. જી ફાલ્ગુની.
જી વસીમ, આભાર સમગ્ર વિગતો બદલ.